નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો, નવા ટોપિક ઉપર. તો આજે આપણે TET 1 માટે આજે મેરિટનો વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં સંપૂર્ણ એનાલિસિસ સાથેનો સેફ સ્કોર અને જે સિક્યોર, એટલે કે કેટલા લોકો સિક્યોર છે, જેમાં મારે 77 માર્ક્સ થાય છે, મારે 65 માર્ક્સ થાય છે, મારે 75 માર્ક્સ થાય છે. પરંતુ મિત્રો, અહીંયા એક ગેમ ચેન્જર મેરિટ પદ્ધતિ છે, જેના કારણેથી ઓછા અને વધુ એવા પણ ઉમેદવારો છે જેમને ઓછા માર્ક્સ છે, છતાં પણ એમનું સિલેક્શન થતું હોય છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં તમામ પ્રકારની માહિતી આપવાનો છું. મારે આટલા માર્ક્સ છે તો હું સેફ છું, કેટલું મેરિટ રહી શકે છે, આ ભરતી કેવડી હોઈ શકે છે, સાથે સાથે મિત્રો ઓછા મેરિટવાળાને વારો આવશે કે નહીં, તો આજનો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાનો છું. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો, વિડીયો થોડો લાંબો થઈ જશે. અને ખાસ મિત્રો, વિડીયો ઉપર ખાસ નવા છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ વિડીયો જરૂરથી શેર કરશો. તો કેટલા સુધી મેરિટ રહી શકે છે, ઓબીસીમાં કેટલું રહી શકે છે, એસટીમાં, એસસી, જનરલમાં કેટલું રહી શકે છે, સાથે સાથે કઈ પદ્ધતિ છે જે પ્રોસેસ થવાની છે એના ઉપર પણ પ્રોપર માહિતી આપવાનું છું. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો. તો વધુ વાર ના કરતાં વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ખાસ મિત્રો, કાલની અપડેટ એક મૂકી હતી કે જે ઉમેદવારોએ ઓછા માર્ક્સ છે એવા ઉમેદવારો માટે ગુડ ન્યૂઝ આવ્યા હતા અને ખરાબ સમાચાર પણ છે. એના ઉપર આપણે એક વિડીયો ઓલરેડી મૂકેલો છે, તમે નથી નિહાળ્યો તો ખાસ નિહાળી લેજો. હવે આજના અપડેટ શું છે એના ઉપર થોડી વિગતવાર ચર્ચા કરીએ. તો અહીંયા મિત્રો તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે જે મેરિટની વાત કરીએ તો કે TET 1 ભરતી 2026 મેરિટ વિશ્લેષણ. મિત્રો, 2026નું જે આ ભરતીની પ્રોસેસ મિત્રો અત્યાર સુધીની જે ચાલુ છે, જે કંઈ ના કંઈ અડચણરૂપો કારણો પણ બન્યા છે, જેમાં રિવિઝન આન્સર કી બાબતે પણ અહીંયા કોર્ટ મેટરો પણ જોવા મળી રહી છે, જેની પણ અપડેટ આવી ગઈ છે. હવે એ 2026ની મેરિટ વિશ્લેષણ, આંકડાકીય વિશ્લેષણ કેવી રીતે આપણે કરીએ અને ઓબીસી છે, એસસી છે, એસટી છે અને જનરલ છે, આ તમામ કેટેગરી માટે કેટલું મેરિટ રહી શકે છે, તો એના ઉપર થોડી વિગતવાર આપણે માહિતી મેળવી અને સેફ ઝોન કયો છે અને કયા ઉમેદવારો છે જે આ ભરતીમાં રહી જવાના છે, એટલે કે એમનું ઓછું મેરિટ છે એવા ઉમેદવારો. શું તમારો મેરિટ સ્કોર સેફ ઝોનમાં છે કે નહીં અને રિસ્ક ઝોનમાં છે, તો આજે સેફ ઝોન અને રિસ્ક ઝોન બંનેની આપણે ચર્ચા કરવાના છીએ. હવે એ છે કે સેફ ઝોન કયા છે. હવે મિત્રો, આપણને ખબર છે કે આપણે જે પ્રોસેસ થવાની છે એ એકેડેમિક માર્ક્સના આધારે પણ જોવા મળવાની છે, જેમાં તમને પીટીસીના સ્કોર હોય, ધોરણ 12ના હોય, પછી ગ્રેજ્યુએશનના હોય, તો આવા સ્કોર ઉપર તમારું મેરિટ પદ્ધતિ છે તમારું બનશે. હવે સ્પર્ધાનું મોટું ચિત્ર શું છે કે આંકડાકીય વિશ્લેષણ શું છે, તો આંકડાકીય વિશ્લેષણની માહિતી આપીને પછી આપણે કઈ કેટેગરીમાં કેટલું મેરિટ રહી શકે છે અને કઈ કેટેગરીમાં કેટલા માર્ક્સ તમે ધરાવો છો, કેટલું તમારું મેરિટ ધરાવો છો, એ પ્રમાણે તમે સેફ ઝોનમાં છો કે રિસ્ક ઝોનમાં છો એના ઉપર પણ આપણે પ્રોપર માહિતી આપીએ. હવે વાત કરીએ મિત્રો કે ભરતી કેટલી થશે? તો મિત્રો, અહીંયા ભરતીનું બે બાજુ મિત્રો બે અલગ અલગ ક્લિપો આપણને જોવા મળી હતી, જેમાં એકમાં મિત્રો અહીંયા 5000 જેટલી ભરતીનું છે એ આયોજન વિભાગ તરફથી કરવામાં આવ્યું હતું અને બીજી બાજુ અહીંયા બીજું ક્લિપ આવી હતી, એમાં 10,000ની આજુબાજુ ભરતીનું આયોજન કરવાની વિચારણા સરકાર કરી રહી છે. હવે આ ભરતી મિત્રો એ છે કે જે જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓ ખાલી છે અને નિયમિત રીતે ભરવા માટે થઈને આ ભરતીની જે જાહેરાત છે સરકારે કરવામાં આવી છે અને 5000 ઉપર મિત્રો ભરતી આવવાની છે એ કન્ફર્મ છે જ. 5000 કરતાં નીચી ભરતી આવશે નહીં, કેમ કે અહીંયા ઓલરેડી સામે 10,000 કરતાં પણ વધુ જગ્યાઓ ખાલી છે, 10 કે 15 હજારની આજુબાજુ. તો ભરતી છે બમ્પર આવવાની છે અને આ ભરતીમાં મિત્રો કોમ્પિટિશન છે એ થોડી વધુ પણ રહેવાની છે, કેમ કે આપણને ખબર છે કે જે 23-24ની જે ભરતી હતી એમાં મિત્રો કેટલા ઉમેદવારો પાસ થયા હતા અને અત્યારમાં કેટલા પાસ થયા એનો ઓલરેડી આપણે વિડીયો મૂકેલો છે. તો કોમ્પિટિશન થોડી ટાઈટ એ પણ રહેવાની છે. હવે વાત કરીએ મિત્રો કે કેટેગરી મુજબ સેફ મેરિટ અને તમારું સ્થાન કેવી રીતે તમે જાણી શકો છો, કેટલું રહી શકે છે. મિત્રો, આપણે અંદાજે એક મેરિટ લઈને આવ્યા છે જેમાં કેટેગરી મુજબ સેફ મેરિટ છે. આ એક તમને ડિમોટિવ કરવાનું નથી કારણ, પરંતુ એક તમે સેફ એરિયામાં છો કે નહીં એના માટે થઈ અને આપણે જે વિડીયો લઈને આવ્યા છે, તો તમારું ખાસ સ્થાન તમે જોઈ શકો છો. હવે કેટેગરી મુજબ કેટલું રહી શકે છે તેના ઉપર થોડી પ્રોપર માહિતી આપીએ. હવે અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કેટેગરી છે, અંદાજિત સેફ મેરિટ છે. જનરલ તમે છો તો મિત્રો તમારું 70 પ્લસ, 70 પ્લસ તમારું છે એ તમારું રહી શકે છે. ઓબીસી પુરુષ છો તો 66 પ્લસ તમને જોવા મળી શકે છે. ઓબીસી મહિલા છો 65 પ્લસ, ઈડબ્લ્યુએસમાં 66 પ્લસ, ઈડબ્લ્યુએસ મહિલામાં 65 પ્લસ, એસસીમાં 64, એસસીમાં 63 અને એસટીમાં 60 પ્લસ તમારું મેરિટ અહીંયા તમને જોવા મળી શકે છે કે આ સેફ એરિયા છે. આજુબાજુ મિત્રો મેરિટ હોય તો તમને સારી એવી નિમણૂક, એટલે કે સારી જગ્યા ઉપર તમને નિમણૂક મળી શકે છે જગ્યા ઉપર. અને આ મેરિટ મિત્રો સેફ એરિયા આપણે થોડું વધારે લીધો છે, કેમ કે આપણને ખબર છે કે ભરતી આવવાની છે છતાં કોમ્પિટિશન રહેવાની છે, તો મેરિટ તો થોડું હાઈ જવાનું છે. હવે વાત કરીએ કે સેફ ઝોન કયો છે અને ઓછું મેરિટ રહેશે, કયા ઉમેદવારો છે જેમને અહીંયા ગેરફાયદો જોવા મળવાનો છે. તો વાત કરીએ તો કે રિસ્ક ઝોનની વાત કરીએ તો કે એવા ઉમેદવારો છે જેમના ઓછા મેરિટ ધરાવે છે, તો એની ઉપર વાત કરીએ તો કે ઓબીસીમાં મિત્રો 65 જેમને થાય છે મિત્રો 65 આજુબાજુ, તો એવા ઉમેદવારો થોડા રિસ્ક ઝોનમાં આવી શકે છે. મહિલા 62 અને એસટી કેટેગરી 55થી 60, એટલે કે 55ની આજુબાજુ ઓછા હોય તો મિત્રો તમારો ચાન્સીસ અહીંયા નહિવત જોવા મળી શકે છે. એવું પણ નથી 100% કે તમારો ચાન્સ નહીં હોય, હશે, પરંતુ એ મિત્રો ભરતી ઉપર જે ભરતી ડિપાર્ટમેન્ટ ઉપર જતું હોય છે, ભરતી કેટલી આવે છે, ભરતી આવતા આપણને એક એનાલિસ્ટ મળી જાય છે કે ભરતી સાથે કેટલા ઉમેદવારો છે એ હાલ ફિલહાલ જે કોમ્પિટિશનમાં છે અને એ કોમ્પિટિશનથી તમને એક માહિતી મળે છે કે હવે આગળની જે પ્રોસેસ થવાની છે એમાં કેટલું મેરિટ રહી શકે છે. એ બે કારણથી હોઈ શકે છે કે તમારી ભરતી જો મિત્રો 10,000ની આવે છે તો મેરિટ ઓછું જઈ શકે છે અને 7,000ની ભરતી આવે તો પણ ઘણા એવા ઉમેદવારો છે જેમને બેનિફિટ અહીંયા જોવા મળી જશે. હવે વાત કરીએ મિત્રો કે સિક્યુર સ્કોરની વાત કરીએ તો કે કયા ઉમેદવારો એવા છે જેમને બેનિફિટ રહેવાનો છે, જે સેફ અને સિક્યુર જોવા મળશે? તો કે ઓબીસી ઈડબ્લ્યુએસ, એટલે કે ઓબીસી ઈડબ્લ્યુએસ છે જેમને 66 અને 70 પ્લસ જેમના માર્ક્સ છે એવા ઉમેદવારોને અહીંયા બેનિફિટ એ જોવા મળશે કે એ લોકો સિક્યોર છે, જેમનો 66થી 70 પ્લસ જેટલો મેરિટ અહીંયા બને છે. હવે એસસી એસટી એવા ઉમેદવારો છે જે લોકોને મેરિટ કે જે 60 પ્લસ છે એમનું સારું એવું મેરિટ બનશે. કેમ કે સિક્યુર સ્કોરમાં એવું છે કે મિત્રો, ઓબીસી ઈડબ્લ્યુએસ કેટેગરીના છે એમને 60થી 70 વચ્ચે જેમના માર્ક્સ છે એ લોકો સિક્યુર ઝોનમાં છે. પરંતુ એકેડમિક માર્ક્સના કારણે, અહીંયા એકેડમિક્સ માર્ક્સના કારણે પણ જોવાનું એ છે કે એમના જે એકેડમિક જે બીજી જે શૈક્ષણિક લાયકાતો છે એમાં કેવું મેરિટ બને છે, કેમ કે એ પણ એક મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે જેમાં મેરિટમાં તફાવત જોવા મળતો હોય છે. એવા ઉમેદવારો છે જેમને TET 1માં ઓછા માર્ક્સ છે પરંતુ અહીંયા એકેડમિક માર્ક્સ પણ વધુ જોવા મળતા હોય છે અને એવા પણ ઉમેદવારો છે જેમના એકેડમિક માર્ક્સ એટલે કે શૈક્ષણિક લાયકાતના માર્ક્સ વધારે હોય છે, પરંતુ અહીંયા એમને TET 1ના માર્ક્સ ઓછા જોવા મળતા હોય છે. તો આવા આવા કારણોથી મિત્રો તમારો મેરિટ ઉપર તફાવત તમને જોવા મળી શકે છે. મિત્રો, આ અંતિમ આગાહી નથી પરંતુ આત્મવિશ્વાસ સાથે ફોર્મ ભરવા માટેની એક વ્યૂહાત્મક માર્ગદર્શિકા છે. એવું નથી કે આ એક તમારું સ્ટોપ થઈ ગયું છે, એક અલ્પવિરામ છે. મિત્રો, અહીંયા એ અલ્પવિરામ તમને જોવા મળી રહ્યું છે પરંતુ અહીંયા સ્ટોપ તમને નથી. અહીંયા સ્ટોપ આપણે હવે અગાઉની ભરતી પણ આવવાની છે. દિવાળીની આજુબાજુ મિત્રો ફરી પણ તમને જાહેરાત જોવા મળી શકે છે, એટલે કોઈ ડીમોટિવ થવાની જરૂર નથી. મિત્રો, આ એક તમને યોગ્ય માર્ગદર્શન માટેથી આપણે વિડીયો લાવ્યો છે, તો ખાસ વધુમાં વધુ વિડીયો શેર કરશો અને આવનારી ભરતી માટે ખાસ મિત્રો ચેનલ ઉપર નવા છો, ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરજો. નવા કઈ લેટેસ્ટ નવા ન્યૂઝ પાસે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.